કી ધન્યવાદ. આજના આ પવિત્ર પ્રસંગ કે જે નિમિત્ત બન્યું છે એવા પરમ પૂજ્ય સંત શ્રી મગન દાદા, કડાણા નિવાસી, અને જેમ સેન્ટ્રલ ગવર્મેન્ટમાંથી ગુજરાત ગવર્મેન્ટ છૂટી પડતી હોય ને એના સ્ટેટના જેમ સીએમ અલગ હોય, એમ આજના સીએમ આપણા ભીખા મામા છે. આ મણિદાદા મેઇન ખરા, પણ આજનો જે પ્રોગ્રામ છે એના સીએમ તરીકે, અધ્યક્ષ તરીકે આપણા ભીખા મામા છે. ધન્યવાદ છે. બાજુમાં આપણા મહામંડળના પ્રણેતા એવા મણિદાદા, પરમ પૂજ્ય સેવાદાસ સાહેબ, અને જેના કામોની જેટલી એમની ઊંચાઈ છે એટલા એમના કામો સર કરેલા છે એવા જિગ્નેશ, આપણા જિગ્નેશ દાદા કે જે પૂર્વ ધારાસભ્ય, તત્વવેત્તા એવા શાંતિલાલ સાહેબ, વિનુભાઈ સાહેબ, કાળુ દાદા, રમણભાઈ સાહેબ, આપણા હીરાપુર નિવાસી પ્રભુદાસ સાહેબ, અને એક આજે સોનામાં સુગંધ મળી છે સાહેબ કે આપણા પ્રવીણભાઈ ડોક્ટર સાહેબ, એમણે આખા શરીરમાં એમ કહેવામાં આવે છે કે નવસો ને નવ્વાણું નાડી છે. આ સંતોની ગણતરી છે, ડોક્ટરની ભાષામાં કદાચ અધર હશે તો આપણને ખબર નથી. અને એ તમામ અંગને જે ચલાયમાન થતા હોય એમાં કઈ તકલીફ થાય તો એ અંગોને તપાસવા વાળા પ્રવીણભાઈ સાહેબ છે. પણ એથી ઉપર જેમ કહીએ તો પ્રવીણભાઈ સાહેબને પાછા અગ્રવાલ સાહેબ એમ કે ભલે તમારા અંગો ચાલુ, મારું હૃદય ચાલુ હોય તો ચાલે ને. એટલે જે મુખ્ય સાહેબ છે તો પાછા અહીં બેઠા છે ને હું માનું છું ત્યાં સુધી અહીંયા જેટલા ભક્તોને ભક્તિમાંથી માતાઓ બેન બેઠા છે એ કદાચ એમના સાનિધ્યમાં ના હોય એવું નહીં બને. સિત્તેર ટકા ભક્તો સાહેબ તમે સાનિધ્યમાં હશો, કારણ કે હૃદય એટલે સમ્રાટ જેને કહેવામાં આવે, અને એ ચાલે તો જ આગળની નાડીઓ ચાલે સાહેબ, બાકી કોઈ એની અગત્યતા નથી. ધન્યવાદ છે. પ્રવીણભાઈ સાહેબના આમંત્રણને માન આપીને તમામ ભક્તોને મારા કોટી કોટી વંદન છે. જયંતિભાઈ સાહેબ કોઠા ત્યાં બેઠા છો, તમને પણ વંદન. હવે પ્રવીણભાઈ સાહેબની વાત કરીએ, આજે જે પ્રોગ્રામ એમણે રાખ્યો છે એમનું નામ છે સાહેબ કે દરેક બાબતમાં પ્રવીણતા હોય એને પ્રવીણ કહેવાય. હવે આ જે પ્રવીણ સાહેબ છે, હવે ગીતાની અંદર એક શબ્દ છે સાહેબ કે કદાચ તમારા હાથે સારા કાર્ય કરવા માટે તમારું નિર્માણ કર્યું હોય તો એ ભગવાનનો આદેશ છે. કારણ કે તમને સૂઝ્યું ને, રામાયણની અંદર પણ એક ભક્તિ છે, પ્રથમ ભક્તિ સંતન કર સંગા, દૂસરી ભક્તિ રે મમ કથા પ્રસંગા. બ્રહ્મદેવ બિરાજમાન છે, માફ કરજો. રામાયણમાં આવી પંક્તિ છે કે પ્રથમ ભક્તિ સંતન કર સંગા, દૂસરી ભક્તિ મમ કથા પ્રસંગા. પહેલી ભક્તિ કઈ વર્ણવવામાં આવી છે કે સંતોનો તમે સંગ કરો, એટલે પ્રવીણભાઈ સાહેબે સંગ કર્યો સાહેબ. અને દૂસરી ભક્તિ મમ કથા પ્રસંગા, એટલે આપણે જે બેઠા છીએ ને ચોવીસ કલાકનો આનંદ કરાવવાના છે આપણને. આ સત્સંગની શરૂઆત કરી છે, ખૂબ સરસ કહેવાય. અને જે સ્થળે આપણે બેઠા છીએ કે લુણાવાડાનું જે મોતીબાગ, સંતોના શબ્દો એવા છે સાહેબ, અરે જો તારે જો તારે અમને જડિયા રે મહાસાગરના મોતી. એ સ્થળ છે સાહેબ. કારણ કે સ્થળનો પણ પ્રભાવ છે. એક મારો અનુભવ છે કે જ્યારે સેવાદાસ સાહેબને અમે કુરુક્ષેત્રની અંદરથી પસાર થતા હતા ત્યારે ગાડીમાં જેટલા બેઠા અંદર અંદર ઝઘડવા માંડ્યા અમે. આ મારો અનુભવ છે. એક આ જગ્યાનો પણ પ્રભાવ છે સાહેબ. તમારો જ્યારે શબ્દ ઉપડતો હોય ને એ જગ્યાનો પ્રભાવ છે. એટલે આ મોતીબાગ એવું સ્થળ છે લુણાવાડાનું, એક સ્ટેટ છે જે પૂર્વ ભક્તો માટે ખૂબ આનંદ કરાવે છે. હવે આપણે આગળ વધીએ. વાત કરી હતી ખૂબ સરસ મગન દાદાની. હવે શાસ્ત્રો એવું કહે છે કે સંતનું જન્મ નથી થતો, સંત છે તેનું અવતરણ થાય છે સાહેબ. અને સમાજને તમારે ઉપયોગી થવા માટે સંતોની આ જે સનાતન ધર્મની જે ધુરા છે એને આગળ વધારવા માટે સંતોનું અવતરણ થાય છે. અને એ જ અવતરણ આપણે મગન દાદાનું થયું. અને આજે દસમી પુણ્યતિથિ સાહેબ, એને આપણે ઉજવી રહ્યા છીએ. પ્રવીણભાઈ સાહેબને ખૂબ ધન્યવાદ કહેવાય. સત્સંગ અને ભજન બંનેનું સમન્વય કર્યું છે. હવે અમારા મણિદાદા હમણાં એક કહેતા હતા કે કર્મ, તો કર્મની થોડી હું વાત કરી લઉં સાહેબ. ગીતાની અંદર કહ્યું છે કે તમે નિઃકર્મ કરો. હવે નિઃકર્મ એટલે કેવું? કારણ કે કર્મ કરો એટલે આશા તો હોય જ. માનો કે હું પાણી પુરવઠામાં છું, હું સર્વિસ કરું છું અને આખો મહિનો કદાચ નોકરી નહીં કરું અને હું એમ કહું કે મને પગાર નહીં મળશે તો ચાલશે, એવું ચાલે? આ બે બાજુ છે ગીતાની, વિચારવા જેવો શબ્દ છે. કર્મણ્યવાદિકા રસ્તે મહાફલેશુ કદાચ, ગીતામાં આવું કે છે, પણ આપણે ફળની આશા તો જોઈએ ને સાહેબ. હવે આ બધા આગલી હરોળમાં બેઠા હોય કે તમારે ફળ શું કરવું, તો આ બધું શું કરવા માટે આપણે આ બધા બેઠા છીએ શાના માટે?
એટલે કર્મ જે વસ્તુ એવી છે મણી દાદા કે જે કર્મ તમે હું કરું છું અને મારા વડે થાય છે, એ તમે કર્મની અંદર તમે જો એવી રીતે તમે જો કર્મ કરો તો તમે કર્મમાં બંધાયા. પણ ડોક્ટર સાહેબ માને કે હું હાર્ટનું ઓપરેશન કરું છું, પણ એ મારા થકી થયું છે, મારા દ્વારા થયું છે, હું નથી કરતો. હું શબ્દ જો તમે કાઢી નાખો તો તમને કર્મ લાગતું. આવા સંતો અને શાસ્ત્રોનો નિચોડ છે, હું નથી કહેતો સાહેબ. એટલે કર્મ કરવા માટે કોઈએ ના નથી પાડી, શાસ્ત્રો પણ ના નથી પાડતા, સંતો પણ નથી ના પાડતા. કારણ કે કર્મ તો તમે દિવસથી ઉઠો, તમે ઊંઘમાં પણ કર્મ થાય સાહેબ. ઊંઘની અંદર ચોવીસ કલાક તમારું હૃદય તો ચાલુ હોય, તમારા વિચારો બી ચાલુ હોય. તમે ઘણા વખત રાતે ઊંઘમાં કદો એફિલ ટાવર દેખતા હોય બેઠા બેઠા, આવું પણ બને. કો તો ખેતરમાં ફરી આવો, સાગા બાલામાં પણ આપણે જઈ આવીએ. આ એક જીવ છે, પણ એ જીવ જે ગતિ છે એને કંટ્રોલમાં લાવવી હોય તો સંતોએ કહ્યું છે કે ગુરુનું શરણું પકડી લે. ગુરુના શરણમાં તમે જાઓ એટલે તમારી કાર્ય પદ્ધતિ છે, આખી શૈલી બદલાઈ જાય, તમારા કર્મ ઉપર એક પ્રકારનું સીલ વાગી જાય. એટલે એના માટે સંતોએ કહેલું છે કે તમે કર્મ કરો, પણ એની ફળની આશા નથી રાખો. ફળની આશા પણ રાખવા જેવી, એક સિક્કાની બે બાજુ છે. પણ તમે તમારા હુંપણાને બાદ મૂકી અને જો કર્મ કરો તો તમને એ કર્મ લાગતું. ખૂબ સરસ. આમ તો વક્તાઓ બધા ઘણા છે.